પોળોનું જંગલ, ઈડરિયો ગઢ, સાબરડેરી, આ શબ્દો સાંભળો એટલે સાબરકાંઠા યાદ આવે. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની જીત થઈ. ભાજપે ત્રણ વખત જીત તો મેળવી લીધી, પરંતુ આ વખતે તેને પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો સામનો કરવો પડ્યો છે. જોઈએ આ અહેવાલમાં. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, પરંતુ તેમની અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. હવે ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. ભાજપે પહેલા જેને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા તે ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, જેના કારણે ભાજપે ભીખાજીના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની થઈ જીત. ત્રણ વખત જીત તો મેળવી, પરંતુ આ વખતે પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો કરવો પડ્યો સામનો. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે કર્યા હતા જાહેર. અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને આપી છે ટિકિટ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે બેઠક યોજી હતી. આ પછી પણ વિરોધ યથાવત રહેતા મુખ્યમંત્રીના નિવાસે એક બેઠક યોજાઈ હતી, જેમાં ભીખાજીના સમર્થકોને વન ટુ વન સાંભળવામાં આવ્યા હતા અને જાહેરમાં કંઈ ન બોલવા માટે સૂચના અપાઈ હતી. આ બેઠક બાદ ભીખાજીના સમર્થનમાં થતું વિરોધ પ્રદર્શન ધીરે ધીરે ઓછું થતું ગયું હતું. આ બેઠક પર ભાજપે બે ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા દીપસિંહ રાઠોડની ટિકિટ કાપીને નવા મહિલા ચહેરા શોભનાબેન બારૈયાની ટિકિટ આપી છે. શોભનાબેન શિક્ષિકા છે અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. જ્યારે કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય અને કદાવર આદિવાસી નેતા છે. યુપીએ સરકારમાં કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે, તો તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે. ભાજપે મહિલા ચહેરાને ટિકિટ આપી તો કોંગ્રેસે ધારાસભ્યને મેદાને ઉતાર્યા. ભીખાજી ઠાકોરને બદલતા સમર્થકોમાં રોષ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે યોજી હતી બેઠક.
કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય. તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના છે પુત્ર. SABARKANTHA લોકસભા બેઠક પર ઓગણીસો એકાણુંમાં યોજાયેલી ચૂંટણીમાં રામાનંદ સાગરની ખ્યાતનામ ટીવી સિરિયલ રામાયણમાં રાવણનું પત્ર જેને ભજવ્યું હતું તે લંકેશ એટલે કે અરવિંદ ત્રિવેદીએ ભાજપમાંથી ચૂંટણી મેદાનમાં ઉતરી જનતા દળ ગુજરાતના મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. જો કે પાંચ વર્ષ બાદ ઓગણીસો છન્નુંમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં આ જ બેઠક પરથી અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હારી ગયા હતા. ઓગણીસો એકાણુંમાં રામાયણના રાવણ જીત્યા. અરવિંદ ત્રિવેદીએ મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. ઓગણીસો છન્નુંમાં અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હાર્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી SABARKANTHA લોકસભા બેઠકના રહ્યા હતા સાંસદ. જવાહરલાલ નહેરુના નિધન બાદ સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સતત SABARKANTHA લોકસભા બેઠકના સાંસદ રહ્યા હતા. તેઓ જવાહરલાલ નહેરુના નિધન બાદ પહેલીવાર સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. એ પછી લાલ બહાદુર શાસ્ત્રીના નિધન બાદ અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠથી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠ સુધી ફરી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. વર્ષ ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત આ બેઠક પર કોંગ્રેસની જીત થતી હતી. ઓગણીસો છન્નું, ઓગણીસો અઠ્ઠાણું અને ઓગણીસો નવ્વાણુંમાં એમ ઉપરા છપરી ત્રણ વખત નિશા અમરસિંહ ચૌધરી આ બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા. બે હજાર ચારમાં કોંગ્રેસ તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને ટિકિટ આપી અને તેઓ સાંસદ બન્યા. જોકે બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા. તો વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને ચૂંટણી લડવા ઉતાર્યા હતા, પરંતુ તેઓ ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હારી ગયા હતા. ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત કોંગ્રેસની જીત. બે હજાર ચારમાં કોંગ્રેસે તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને આપી હતી ટિકિટ અને તેઓ સાંસદ બન્યા. બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા.
વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને આપી હતી ટિકિટ. શંકરસિંહ વાઘેલા ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હાર્યા હતા. આ લોકસભા બેઠકમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ એમ સાત વિધાનસભા બેઠક આવે છે, જેમાંથી હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા, પ્રાંતિજ તેમજ પાંચ બેઠક પર ભાજપના ધારાસભ્ય છે, જ્યારે ખેડબ્રહ્મા બેઠક કોંગ્રેસ પાસે છે. બાયડ બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ધવલસિંહ ઝાલા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેમણે પછીથી ભાજપને ટેકો આપ્યો હતો. આ સાતે વિધાનસભા બેઠક પર બે હજાર બાવીસમાં જે મતદાન થયું હતું તેના આંકડા જોઈએ તો ભાજપને કુલ છ પોઈન્ટ તેત્રીસ લાખ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને ચાર પોઈન્ટ જીરો આઠ લાખ અને આમ આદમી પાર્ટીને એક પોઈન્ટ ચોરાણું લાખ મત મળ્યા હતા. તો કોંગ્રેસ અને આપને મળેલા મતોનો સરવાળો છ પોઈન્ટ જીરો ત્રણ લાખ થાય છે, જે ભાજપને મળેલા મત કરતાં ત્રીસ હજાર મત ઓછા છે. સાત વિધાનસભામાંથી એક બેઠક કોંગ્રેસ પાસે. કોંગ્રેસ અને આપને ભાજપ કરતા ફક્ત ત્રીસ હજાર મત ઓછા મળ્યા. સાબરકાંઠા બેઠક પર અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ ઠાકોર મતદારો. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એક સરખું સરેરાશ મતદાન. આ બેઠક પર સૌથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, જેની સંખ્યા અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ છે, જ્યારે એસટી મતદારોની સંખ્યા અંદાજે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ છે. પટેલ મતદારો અંદાજે બે પોઈન્ટ દસ લાખ, એસસી મતદારો અંદાજે એક પોઈન્ટ પચાસ લાખ, મુસ્લિમ મતદારો અંદાજે એક લાખ, ચૌધરી મતદારો અંદાજે નેવું હજાર, ક્ષત્રિય મતદારો અંદાજે ચાળીસ હજાર તેમજ અન્ય જ્ઞાતિના મતદારો અંદાજે ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ છે. આ બેઠક પર છેલ્લી ત્રણ ચૂંટણીમાં થયેલા સરેરાશ મતદાનની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં અડસઠ ટકા મતદાન થયું હતું, બે હજાર ચૌદમાં પણ અડસઠ ટકા જ મતદાન થયું હતું, જ્યારે બે હજાર નવમાં ઓગણપચાસ ટકા, વર્ષ બે હજાર ઓગણીસમાં સિત્તેર ટકા પુરુષોએ અને ચોસઠ ટકા મહિલાઓએ મતદાન કર્યું હતું. મહિલાઓની સરખામણીએ પુરુષોનું મતદાન છ ટકા વધુ થયું હતું. આ બેઠક પરના સાંસદ દીપસિંહ રાઠોડના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ તો લોકસભામાં તેમણે ત્રાણું પોઈન્ટ એંસી ટકા હાજરી આપી છે. તેઓ કામગીરીના કુલ બસો તોતેર દિવસમાંથી બસો છપ્પન દિવસ લોકસભામાં હાજર રહ્યા હતા અને એકસો ચોરાણું પ્રશ્નો પૂછ્યા હતા. તેમને ફાળવાયેલી કુલ સત્તર કરોડની ગ્રાન્ટમાંથી તેમણે એકતાળીસ ટકા એટલે કે સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ વાપરી હતી. Bureau report, Aravalli Samachar, Modasa.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.